સુરત શહેરના ગરીબ અને શ્રમજીવી પરિવારના વિદ્યાર્થીઓની હિતમાં સુમન ઉર્દુ માધ્યમના ધોરણ 11 અને 12ના વર્ગો શરૂ કરવાની માંગ સાથે માઇનોરિટી અધિકાર સમિતિ સુરત દ્વારા સુરતના મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જોકે ગુરુવારે સ્થાયી સમિતિ દ્વારા શિક્ષણ સમિતિની શાળાઓમાં ધોરણ 11 અને 12ના વર્ગોની શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. માઇનોરિટી અધિકાર સમિતિ સુરતના કન્વીનર અને કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળા દ્વારા સુરત મેયર હેમાલીબેન બોઘાવાલાને અપાયેલા આવેદનપત્રમાં તેમણે જણાવ્યું હતું કે સુરત મનપા શહેરના ગરીબ અને શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતમાં વર્ષોથી ગુજરાતી, મરાઠી, હિન્દી અને ઉર્દુ સહિતની ધોરણ 9 અને 10ની માધ્યમિક શાળાઓનું આવકારદાયક સંચાલન કરી રહી છે. છેલ્લા દોઢ વર્ષથી કોરોના કાળની પરિસ્થિતિના કારણે સૌથી વધુ અસર શૈક્ષણિક કાર્ય પર થઈ રહી છે અને સરકાર દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન પણ આપવાનો નિર્ણય કર્યો છે. જોકે હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત ગુજરાતી, મરાઠી અને હિન્દી શાળાઓમાં સ્થાયી સમિતિ દ્વારા ધોરણ 11 અને 12ના નવા વર્ગો શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. તેવી જ ઉર્દુ માધ્યમની શાળાઓમાં પણ ધોરણ 11 અને 12ના વર્ગો શરૂ કરવાની માંગ કરવામાં આવી હતી.
ગઈકાલે સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિએ ખૂબ જ આવકારદાયક નિર્ણય કર્યો કે સુરત મહાનગરપાલિકા જે સુમન શાળાઓ ચલાવે છે, જેના ગરીબ શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓને માસ પ્રમોશનના કારણે ધોરણ 11 માટે જે પ્રવેશથી તકલીફ પડવાની હતી એનું નિરાકરણ કરવા માટે ગુજરાતી માધ્યમના નવા 8, મરાઠીના 4 અને હિન્દીના 2 એમ કુલ 14 નવા વર્ગોની શરૂઆત ધોરણ 11-12ની કરી છે. અમારી રજૂઆત એટલી જ છે કે સુરત મહાનગરપાલિકા જેમ ગુજરાતી, મરાઠી, હિન્દી શાળાઓ, સુમન શાળાઓ ચલાવે છે, એવી રીતે ઉર્દુ સુમન શાળા પણ ચલાવે છે, તો એના વિદ્યાર્થીઓ માટે પણ ધોરણ 11-12ની શરૂઆત કરવી જોઈએ, કારણ કે એ બાળક પણ ગરીબ શ્રમિક પરિવારના છે, સુરત શહેરના નાગરિક છે, સુરત શહેરના વિકાસમાં દરેક જ્ઞાતિ જાતિ ધર્મનો એક સરખો હિસ્સો રહ્યો છે, સહભાગી બન્યા છે, તો એ સમાજના બાળકો સાથે પણ અન્યાય ના થાય અને એમને પણ ધોરણ 11-12ના નવા વર્ગોનો શરૂઆતનો લાભ મળે એવી અમારી આ રજૂઆત કરવા માટે આજ રોજ આવ્યા છે.
સુરત મનપાની સ્થાયી સમિતિ દ્વારા મનપા સંચાલિત શાળાઓમાં વાલીઓ અને વિદ્યાર્થીઓના હિતમાં ગુજરાતી, મરાઠી અને હિન્દી માધ્યમમાં ધોરણ 11 અને 12ના વર્ગો શરૂ કરવાની જાહેરાત કરી હતી, ત્યારે હવે ઉર્દુ માધ્યમનો પણ તેમાં સમાવેશ કરાય તેવી માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.